પાટણના રાધનપુર શહેરની રામદેવ સોસાયટીમાં ફાયરિંગની ઘટના. પૂર્વ જેલર કરસનભાઈ રબારીના ઘરે ફાયરિંગ. રાત્રિ દરમિયાન પાંચથી છ રાઉન્ડ ફાયરિંગ. બે વાહનોને નુકસાન થયું હતું અને ઘરના કાચ પણ તૂટી ગયા હતા. સમગ્ર ઘટનાની જાણ રાધનપુર પોલીસને કરવામાં આવી. Story report by Prahlad Thakor, Radhanpur, Patan.
Patan જિલ્લાના રાધનપુર ખાતે રામદેવ સોસાયટીમાં આજરોજ સવારના આશરે સવા ચાર વાગે એક કાળા કલરની ગાડીમાં છ ઈસમો આવી અને જે ફરિયાદી છે એની સાથે અગાઉ જે આરોપીઓએ પૈસા આપેલા હશે એને કઢાવવા સારું, બળજબરીથી કઢાવવા સારું આવેલ ઈસમોએ બે રાઉન્ડ ફાયર કરેલા છે, જેમાં એક રાઉન્ડ ફરિયાદીના ઘર તરફ કરેલ છે અને એ લોકોની પાસે લોખંડની ટામીઓ અને ધારિયા પણ હતા એવું આરોપ ફરિયાદી લખાવેલ છે. જેના વડે એ ઈસમોએ ફરિયાદીની જે બાર વાહનો પડ્યા હતા એને કાચની પણ તોડફોડ કરી અને નુકસાન કરેલ છે. આમ આવેલ ઈસમોએ પૈસા કઢાવવા સારું બળજબરીપૂર્વક ફાયરિંગ કરી જાનથી મારી નાખવાના ઈરાદે એમણે આ કૃત્ય કરેલ હોય. ફરિયાદીની લખાવા મુજબની ફરિયાદ લખેલી અને હાલમાં અલગ અલગ ટીમો એલસીબી, એસઓજી એમાં લોકલ પોલીસની ટીમો બનાવી અને આરોપીઓને પકડી પાડવાની તજવીજ ચાલુમાં છે. જેમાં નામજોગ બે આરોપીઓમાં એક આનંદ અમૃત રબારી અને બીજો છે મિત ઉર્ફે બોલો રબારી અને બાકીના જે ચાર ઇસમો છે એ અજાણ્યા છે. આમ ફરિયાદીની ફરિયાદ લઈ અને હાલમાં તપાસ તજવીજ ચાલુ છે. એફએસએલ અધિકારી મારફતે બનાવડી જગ્યાને જે પંચનામું કર્યું એ દરમિયાન પણ એક કાર્ટિસ જે બાર ના ભાગે બારીના કાચ તૂટેલા હતા એ કાચની નીચેથી એક કાર્ટિસ મળી આવેલ છે, જે નાઇન એમએમ નો કાર્ટિસ છે. આ ઉપરાંત બે ખાલી કેસ પણ મળી આવેલા છે. એટલે આ બળજબરીથી પૈસા કઢાવવા માટે અને જાનથી મારી નાખવાના લીધે આરોપીઓએ ફાયરિંગ કરેલ છે.